હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પીઝા બર્ગરને ભૂલાવી દે તેવું ચીઝી બીજી. આ ચીઝી બીજી બનાવવું ખૂબ જ આસાન છે. આ ચીઝી બીજીનો બન પીઝા બન કરતાં અલગ હોય છે અને આ થીક હોય છે. આ ચીઝી બીજી બાળકોને તો ખૂબ જ ભાવશે. અને ચીઝી બીજી બનાવવામાં તમારું વેજીટેબલ કટ થઈને તૈયાર હશે તો તમે દસ જ મિનિટમાં આ રેસીપી બનાવી શકશો. તો ચાલો ચીઝી બીજી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં ચીઝી બીજી બનાવવા માટે આ રીતે ચીઝી બીજીની બ્રેડ આવે તેવી બ્રેડ લીધેલી છે. આ બ્રેડ પીઝાના રોટલા જેવી જ આવે છે, પણ આ લંબગોળ હોય છે અને તેની થિકનેસ વધારે હોય છે. તેની સાથે જ મેં લીધેલી છે ઝીણી સમારેલી કોબી, ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણા સમારેલા ગાજર, ઝીણા સમારેલા લીલા મરચાં અને અમેરિકન મકાઈ આવે છે તેને બાફીને લીધેલી છે. સાથે જ આપણે મેયોનીઝ લઈશું, સ્વાદ પ્રમાણે નમક અને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈશું. તો ચાલો ચીઝી બીજી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે અહીંયા મેં એક બાઉલ લઈ લીધેલું છે. બાઉલની અંદર આપણે પત્તાગોબી આ રીતે સમારેલી છે તે લઈ લેશું, સાથે કેપ્સિકમ પણ લઈશું, ગાજર પણ લઈશું. બધી જ વસ્તુ આપણે આ રીતે સાથે ઉમેરી દઈશું. તેની સાથે જ મેં એક નાની ચમચી આ રીતે ઝીણા સમારેલા મરચાં લીધેલા છે. તમે બાળકો માટે બનાવતા હોય તો આ મરચાં ન ઉમેરો તો પણ ચાલે. સ્વાદ પ્રમાણે નમક લઈશું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ તમને જે રીતે ભાવે એ રીતે તમે વધારે પણ ઉમેરી શકો છો. અત્યારે મેં મિક્સ હર્બ્સ લીધા છે, તમે ઓરેગાનો પણ લઈ શકો છો. હવે તેની અંદર આપણે મેયોનીઝ ઉમેરી દઈશું. તો આની અંદર મેયોનીઝ થોડું વધારે પડતું જ હોય છે, તો અત્યારે હું ચારથી પાંચ મોટી ચમચી મેયોનીઝ ઉમેરી દઈશ. મેયોનીઝ ઉમેર્યા બાદ બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકશો આ બધું સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ઉમેરી દઈશું એક ચીઝ ક્યુબ. તો આ રીતે છીણીને લઈ લેશું. ચીઝ તમને જે રીતે વધારે ભાવે એ રીતે તમે લઈ શકો છો. તમે જે રીતે જેટલા વ્યક્તિ માટે આ ચીઝી બીજી બનાવતા હોય એ રીતે તમારે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના રહેશે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકશો, આપણું ચીઝી બીજીનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. સ્ટફિંગ સાઈડ પર રાખીશું. તો તમે જોઈ શકશો, આ રીતે આપણે બ્રેડ લેવાની છે. તો બ્રેડને આપણે પહેલાં શેકી લઈશું. શેક્યા પહેલાં તેને કટ કરી લેવાની છે. એ જ રીતે બીજી બ્રેડ પણ આપણે પોકેટ બનાવીને તૈયાર કરીએ. વચ્ચે આ રીતે પોકેટ રેડી જ આવે છે. હવે તેને શેકીને તૈયાર કરીશું. તો આ રીતે મેં રોટલી બનાવવાની જે તવી આવે તે લીધેલી છે. તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો. હવે તેમાં આપણે ઘી લઈશું. તમે ઘી અથવા તો બટરમાં શેકી શકો છો. તો અત્યારે હું ઘી લઈ રહી છું. ઘી આ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે આ બંને શેકી લઈશું. બંને આપણે ક્રિસ્પી થાય તેવું શેકીને તૈયાર કરવાનું છે. તો આ રીતે થોડી વાર માટે શેકાવા દઈએ, ત્યારબાદ પલટાવી લઈશું. એકવાર પલટાવી લઈએ. આ રીતે બંને સાઈડ આપણે ઘી ઉમેરી અને શેકી લેવાનું છે. તો તમે જોઈ શકશો, આ રીતે એકદમ સરસ બન આપણું ક્રિસ્પી થઈ ગયું છે. તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે હું બધા જ બન શેકીને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં બન શેકીને તૈયાર કરી લીધેલા છે. હવે તેમાં આપણે સ્ટફિંગ ભરી લઈશું. તો પોકેટમાં જે રીતે સ્ટફિંગ સામે એ રીતે તમારે સ્ટફિંગ ભરી દેવાનું રહેશે. તો આ એક પોકેટ મેં ભરીને તૈયાર કરી લીધેલું છે. આ રીતે હું બધા જ પોકેટ ભરીને તૈયાર કરી લઈશ. તો આ બધી જ બ્રેડ મેં ભરીને તૈયાર કરી લીધેલી છે આ રીતે. હવે તેને ફરી આપણે શેકી લઈશું, જેથી ચીઝ નાખેલું છે તે મેલ્ટ થઈ જાય. તો અત્યારે હું આ બ્રેડને બીજી વાર શેકી રહી છું. તમે ન શેકો તો પણ ચાલે. થોડું ઘી ઉમેરીશું અને બંને બાજુથી આપણે ક્રિસ્પી થાય તેવી શેકી લેવાની છે. એક સાઈડથી થોડી શેકાઈ ગઈ છે, તો તેને આપણે ફેરવી લઈશું. તો આ રીતે બંને સાઈડથી આપણે થોડી ક્રિસ્પી કરી લઈશું. વધારે પણ શેકવાની જરૂર નથી. તો આપણે નીચે લઈ લઈએ, એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણી ચીઝી બીજી ખાવા માટે તૈયાર થઈ જશે. એ જ રીતે આપણે બધી જ શેકીને તૈયાર કરીશું.
પલટાવી લઈએ, નીચે લઈ લેશું. તો હવે આપણું અહીંયા ચીઝી બીજી તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકશો. જોઈને જ બાળકોને ખાવાનું મન થઈ જાય તેવું આપણું ચીઝી બીજી તૈયાર છે. તમારે ઉપરથી ચીઝ નાખવું હોય તો ચીઝ પણ તમે લઈ શકો છો અને આ રીતે પણ સર્વ કરી શકો છો, કારણ કે આપણે અંદર પણ ચીઝ ઉમેરેલું છે.
તો જોયું ને ફ્રેન્ડ્સ, ચીઝી બીજી બનાવવું કેટલું આસાન છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ચીઝી બીજી બનાવજો અને ત્યારબાદ કમેન્ટ કરીને મને જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.